Hello YouTube family, તો કેમ છો? મજામાં? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આપણે જમી બમી અત્યારે લીધું છે અને અત્યારે વાગી છે અઢી. અને તો આપણે આપણા રિયાન્સભાઈ હાટન મમરી બનાવી, તો મમરી પાવાની છે. તો રિયાન્સભાઈને મમરી પાઈ દઈ. મમરી પાઈ છે રિયાન્સભાઈને. તો જ્યારે રિયાન્સભાઈને દાંત આવે તો અમારા રિયાન્સભાઈને વમું ન લાગે એટલે અત્યારે મમરી પાઈ દઈએ. તો અમારા રિયાન્સભાઈ તો પીએ છે અને તમારા રિયાન્સભાઈ તો બધી મમરી ફિનિશ કરી નાખી. તો અમારા રિયાન્સભાઈને અત્યારે મમ્મી મમ્મી બોલતા આવડી ગયું, તો બોલે અને ફૂડિયા કરે. તો આપણે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે અને તો આપણે પહેલાં લઈએ દૂધ, પછી નીકળશું ગેરેજે. તો ચાલો પહેલાં દૂધ લઈએ પછી જઈએ ગેરેજે. તો આપણે દૂધ લઈને અત્યારે ઘરે પહોંચી ગયા છે અને મૂકી દઈ ફ્રીજમાં દૂધ. હવે તો આપણે ગેરેજ નીકળશું અને રિયાન્સભાઈને હુવડાવ્યો છે. તો આપણે પહોંચી ગયા છે ગેરેજ અને ગેરેજે અલ્ટોનું કામ હાથમાં લઈ લીધું છે. તો અલ્ટોની મોટર ફિટિંગ કરવાની હતી, તો અલ્ટોની મોટર ફિટિંગ કરી નાખી છે અને હવે ચડાવી દઈએ પૂઠું અને પછી જવાનું છે ઇનોવામાં મથવા. તો ઇનોવામાં ઓઇલની બદલાવાનું છે, ઓઇલ બદલાઈ નાખી. તો ચાલો આપણે ઇનોવામાં ઓઇલ બદલાઈ નાખી પછી. તો આપણે અલ્ટોનું પૂઠું ચડાવી દીધું છે અને અલ્ટો કમ્પ્લીટ કરી નાખી છે. તો આપણે આમાં ઓઇલ બદલાયું છે, તો ઓઇલની ટીકડી મારી દઈએ. તો અત્યારે આપણે હાથમાં લઈ લીધી સ્વિફ્ટ અને સ્વિફ્ટને પહેલાં જેક મારી દઈએ, પછી સ્વિફ્ટનો સેલ્ફ ખોલવાનો છે. તો પડિયાની બેટરી કાઢી નાખી છે, તો અત્યારે ચેક મારી દઈએ, પછી નીચે ઓન થશે.
તો આપણે કેબલ અને એવું કાઢી નાખી નળઈ. તો આપણે સેલનું વાયરિંગ છોડાઈ નાખ્યું છે અને હવે એક સેલનો બોલ બાકી છે, તો એ છોડાઈ નાખી પછી તો સેલ બહાર નીકળી જશે. તો આપણે અત્યારે જઈ રહીએ છીએ ચાર રસ્તા અને ચાર રસ્તા સેલ્ફ અને કેલિબર દેવાના છે. તો સેલ્ફ રિપેરિંગ કરવાનું છે અને કેલિબરમાં ગાળા ભરાવાના છે. તો આપણે અત્યારે જઈએ છીએ ચાર રસ્તા પહોંચવા આવ્યા. તો આપણે પહોંચી ગઈ છે દુકાને, જ્યાં સેલ્ફને કેલિબર દેવાના છે. તો કેલિબરને સેલ્ફ દઈ દઈએ. તો આપણે કેલિબર રેડી થઈ ગયા છે અને હવે આપણે જોતા હોઈએ સેલ્ફ રેડી થઈ ગયો છે, તો સેલ્ફની હારે હારે લેતા જશું. તો આપણે કેલિબર થઈ ગયા છે રેડી, તો આપણે જઈએ. તો આપણો સેલ્ફ પણ કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે બંને લઈને આપણે નીકળશું ગેરેજે. તો આપણે જવાનું છે જૂના ગુટુ રોડ તરફથી. તો અને આજ થોડુંક તબિયત ખરાબ થઈ ગઈ છે, તો માથું મને થોડુંક કરતા થાય છે. તો આપણે અત્યારે ટીકડી પી લીધી હતી, તો અત્યારે થોડુંક સારું છે. તો જોઈએ કે કેવી તબિયત રહે છે, નકર કાલે આપણે રજા રાખી દઈશું અને દવા લેવા જશું. તો અત્યારે આપણે તો અત્યારે આપણે જુનાગઢ રોડ ઉપર આવી ગયા છે અને આપણી તબિયત થોડીક ખરાબ હતી, તો આપણે બપોરે ટીકડી પી લીધી હતી માથાની, તો માથું તો અત્યારે દુખતું નથી, તો શરદીને થોડુંક કફ થઈ ગયું છે. તો આપણે અત્યારે તો ડ્રાઇવિંગ કરી છે અને આપણે હવે આપણે ગેરેજ વાળો રસ્તો પકડી લીધો છે. અને ગાડી છે ઇકો સ્પોર્ટ.
અને અહીંયા આપણે પોખરાના કારખાના પણ આવ્યા છે અહીંયા, અને સિરામિક પણ અહીંયા કારખાના છે, તો ટાઇલ્સ બને. અને રસ્તો પણ અત્યારે પાણા નાખ્યા છે, તો અત્યારે રસ્તો પણ ખરાબ છે. તો આ જ છે સિરામિકનું કારખાનું, ટાઇલ્સનું. હા, તો આપણે હવે પહોંચવાની તૈયારીમાં છે ગેરેજે. તો આ છે કાલંદરી વાળો રસ્તો, અને થોડીક વારમાં આપણે પહોંચી જઈશું ગેરેજે. ને અહીંયા આપણે ગેરેજ પણ ઘણા છે અને દુકાનો. તો સામની તરફ છે પ્રભુ કૃપા. તો આપણે ગેરેજે પહોંચી ગયા છીએ અને ગાડીને સાઈડમાં પાર્કિંગ કરી નાખી અને આપણે લાગી જાય કામ ઉપર. તો સેલ્ફ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે ચડાવવાનું છે સેલ્ફ. તો આપણે અઘરામાં અઘરો બોલ છે અહીંયા, તો આમાંથી બોલ જાય એટલે આખો ગેર ખોલવો પડે. તો ચડાવી દઈએ આપણે સેલ્ફ. તો આપણે અઘરામાં અઘરો બોલ પણ અત્યારે ચડાવી દીધો અને ટાઈટ કરી નાખી. તો આપણે અહીંયા બેટરીને એર ફિલ્ટર બધું મારી દીધું છે અને હવે મારશે અમારે દીપકભાઈ સેલ્ફ. તો દીપકભાઈ સેલ્ફ મારી દ્યો.
મારું
હા,
જેક મારેલો હે ભા.
હાલ બધ જેક મારેલો છે.
તો અમારા દીપકભાઈ અંદર બેસી ગયા સેલ મારવા. તો આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લેટ. દીપકભાઈ, બંધ કરીને મારો પાછો. તો આપણી ગાડી થઈ ગઈ છે કમ્પ્લેટ. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને
ધમાકેદાર છે.
હેલો ફેમિલી, તો આપણે અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે દસ. અને તો આપણે આજે થોડીક તબિયત ખરાબ હતી તો ગરમ પાણીથી નાહી લીધું છે. અને તો અમારા રેન્સભાઈ તો અત્યારે સૂઈ ગયા છે અને આપણે પણ સૂઈ જઈએ. તો અત્યારે તો આપણે હજી પણ કરતા જેવું થાય છે, તો આપણે આજે સૂઈ જઈએ. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે અત્યારે આ વિડીયોને અત્યારે વિરામ દઈ દઈશું. તો ગુડ નાઇટ અને જય માતાજી.